Hello friends, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી ઈડલીની રેસીપી. Idli તમે નાસ્તામાં લઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. હોટલ કે રેસ્ટોરન્ટમાં જેવી મળે તેવી સોફ્ટ અને સ્પોન્જી Idli કેવી રીતે તૈયાર થાય છે તે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો તમે આ વિડીયો લાસ્ટ સુધી જોજો, જેથી બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે આ વિડીયો તમને જોવા મળે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે પરફેક્ટ માપ સાથે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી ઈડલીની રેસીપી. Idli તમે બે પ્રકારે બનાવી શકો છો. તમે દાળ ચોખા પલાળીને પણ બનાવી શકો છો અને દાળ ચોખાને મિક્સરમાં પીસીને પણ બનાવી શકો છો. તમારે તે માટે દાળ અને ચોખાનું પરફેક્ટ માપ લેવાનું રહેશે. મેં અહીં 3 કપ ચોખા લીધેલા છે અને 1 કપ જેટલી અડદની દાળ લીધેલી છે. તમે ઘરમાં જે પણ પ્રકારના ચોખા યુઝ કરતા હોય તે તમે લઈ શકો છો. આ બધી વસ્તુ તમે પલાળીને પણ મિક્સરમાં પીસી અને તેનું બેટર બનાવીને પણ Idli તૈયાર કરી શકો છો અને તમે મિક્સરમાં લોટ દળીને પણ Idli તૈયાર કરી શકો છો. મેં જે ઈડલીનું માપ બતાવ્યું તે તમે મિક્સરમાં પીસીને તૈયાર કરી શકો છો અથવા દાળ ચોખા પલાળીને તૈયાર કરી શકો છો. મેં અહીં આ ઈડલીનો લોટ ઘંટીમાં દળીને તૈયાર કરેલો છે. અહીં આપણે 2 કપ જેટલો લોટ છે તો તેમાં હાફ કપ જેટલું દહીં એડ કરીશું અને એકદમ સારી રીતે સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. પાણી એડ કરતા જઈશું. આપણું Idli માટેનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ બેટરને આપણે 5થી 6 કલાક માટે ગરમ જગ્યાએ અથવા તો હુંફાળી જગ્યાએ આથો આવવા માટે રાખી દઈશું. ત્યાર પછી તેમાંથી સોફ્ટ અને સ્પોન્જી Idli તૈયાર કરીશું. 5થી 6 કલાકનો ટાઈમ પછી અહીં આપણે બેટરને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ જાળી પડી ગઈ છે. આપણે આ બેટરને એકદમ સારી રીતે ફેંટી લઈશું. અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
બધું એકદમ સારી રીતે મિક્સ કરીશું. મેં અહીં ઈડલીના બેટરને અલગ બાઉલમાં કાઢી લીધેલું છે. આપણે આ ઈડલીને સોફ્ટ અને સ્પોન્જી બનાવવા માટે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. તમે ઈનોની જગ્યાએ બેકિંગ સોડા પણ એડ કરી શકો છો. ઈનોને એક્ટિવ કરવા માટે થોડું પાણી એડ કરીશું. બધું એકદમ સારી રીતે મિક્સ કરીશું. મેં અહીં Idli સ્ટેન્ડને ઓઇલથી ગ્રીસ કરી લીધેલું છે. આપણે બેટર તેમાં એડ કરીશું. મેં અહીં Idli માટેનું સ્ટેન્ડ લીધેલું છે. પાણીને 1થી 2 ગ્લાસ પાણી એડ કરી અને પાણી ગરમ પહેલેથી જ કરી દીધેલું છે. આપણે હવે Idli સ્ટેન્ડ તેમાં મૂકી દઈશું. ઢાંકી અને હાઈ ફ્લેમ ઉપર 10થી 15 મિનિટ માટે કૂક કરી લઈશું. અહીં આપણી Idli એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ ફૂલી પણ ગઈ છે. આપણે તેને ચેક કરીશું. તમે જોઈ શકો છો, છરી એકદમ ક્લીન નીકળી છે. તેનો અર્થ એમ કે આપણી આ Idli બનીને તૈયાર થઈ ગઈ છે. તમને જો આ મારી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઈડલીની રેસીપી પસંદ પડે તો તેને તમે લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી સૌથી પહેલાં તમને જોવા મળે. આપણે આ ઈડલીને 8થી 10 મિનિટ માટે ઠંડી કરી અને ત્યાર પછી તેને સર્વ કરીશું. અહીં આપણી Idli એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણી આ Idli કેટલી સોફ્ટ તૈયાર થઈ છે. એકદમ જાળીદાર અને રૂ જેવી પોચી તૈયાર થઈ છે. તમે પણ આ મેથડથી Idli બનાવશો તો તમારી Idli પણ આ રીતે તૈયાર થશે. હું આ ઈડલીને સાંભાર અને નાળિયેરની ચટણી સાથે સર્વ કરીશ. નાળિયેરની ચટણી ચેનલ પર મેં આપેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો. આપણે હવે આ ઈડલીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઈડલીની રેસીપી. એકદમ હોટલ કે રેસ્ટોરન્ટમાં જેવી મળે છે તેવી જ આ Idli સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થઈ છે. તો તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો.